નમસ્કાર મિત્રો, હું VM Vaja, Shivshakti nursery farm, Gayatri પ્રાકૃતિક ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. મિત્રો, હું તમને છે ને આજે એક સોપારીની નવી વેરાયટી બતાડીશ. આ સોપારી છે ને આમ નાળિયેર ટાઈપની થાય અને હવે આનું તમે થડ જો તો આવી રીતે આટલું જાડું થડ તમને જોવા મળશે અને આટલા જ સોપારીમાં સોપારી આવે છે. હવે આ સોપારીની સાથે તમે આમાં બીજું નવું પણ તમે કરી શકો છો. જો આ સોપારી છે ને એમાં આ મરી એટલે કે તીખા એટલે કે કાળા મરી ચડાવેલા છે. આવી રીતે કાળા મરી ચડાવવામાં આવે છે. અને આ સોપારી છે ને એમાં થડમાંથી લઈ અને થડમાંથી સોપારી આવે. હવે આટલી જાડી તમે જો, આ મારી અત્યારે આ વેચ છે, તો હવે ત્રણ વેચનું થડ જાડું થાય એવું જાડું થાય છે. આ એના સોપારી છે અને આવી રીતે આ સોપારી છે ને એવા લાગે છે. એટલે હવે સોપારીની સાથે તમે હવે મરી એટલે કાળા કાળા મરી એટલે તીખા એટલે કે બ્લેક પેપર, જે આ બ્લેક પેપર તીખાને આવી રીતે લાગે છે. એટલે આ બધાય પ્લાન્ટમાં તમે આવી રીતે નજીક નજીક તમે કરી શકો છો. આવી રીતે આ સોપારી લાગેલા છે. આ વિડીયો બહારનો છે. વધુ વિગત માટે કોન્ટેક્ટ કરી શકો છો 98257 47666. આ જ નંબર તમે ગૂગલ કે યુટ્યુબમાં નાખીને અમારા અલગ અલગ વિડીયો જોઈ શકો છો.